સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મજામાં છો ને? એ આવા ભક્તોના આખ્યાન ગાય, એનું અંતર નિર્મળ થાય. તન સુધી છે તીર્થ સ્નાને, મન સુધી આવા આખ્યાને. આપણે પણ સ્ત્રી ભક્તો છીએ અને મહારાજના યોગમાં આવીને કેવા કેવા સ્ત્રી ભક્તો થઈ ગયા, જેના જીવન ચરિત્રો આપણે સાંભળીએ છીએ. તો આજે આપણે સાંભળવી છે વાત મૂળીના જાંબા. બહુ મહાન ભગવાનના ભક્ત આ જાંબા હતા અને મૂળીના એ રાજ રાણી હતા, પણ મહારાજ પ્રત્યે ખૂબ પ્રેમ ભાવ અને લાગણી વાળા હતા. મહારાજ અવારનવાર મૂળી જતા. એક વખત મહારાજ ગઢપુરથી નીકળી કચ્છમાં જતા, સાથે બોટાદના મોના જોશી હતા. આમ ભગવાનના એ દોઢ પાળા ગણાય હો. મોના જોશી અવારનવાર મહારાજ હારે વિચરણમાં જાય ને, એટલે બધા કહેતા કે આ મારા મોના જોશી છે ને એ મહારાજના દોઢ પાળા છે એમ. એટલે અવારનવાર મહારાજની સેવામાં જ હોય. તે બોટાદથી લોયા ને ત્યાંથી મૂળી ગયા. હવે મૂળી ગયા ને તો મૂળીમાં મોના જોશીની બેન હતા શાસ્ત્રી, અને એની એક દીકરી, બે ફઈ ભત્રીજી આ મૂળીમાં હતા. શાસ્ત્ર એનું ત્યાં હતું. તે મોના ભગત કે હાલો મારી દીકરી ઘરે ઉતારો કરીએ. મહારાજ કે દીકરીનું ન ખવાય મોના જોશી, દીકરીને ઘરે થોડું જવાય, ન્યા જમાય. અરે મહારાજ, મારા જમાઈનું નામ છે ને મહાદેવ છે, મહાદેવ છે, અને કેટલાય ગરાય છે એના યજમાન છે મહારાજ, માટે દીકરીનું ઘરનું ખાવું પડે એમ નથી, એના યજમાનો જ એવા બળિયા છે બધા ગરાસિયા દરબારો, એટલે કઈ વાંધો નહીં જવામાં. પછી મૂળીમાં મહારાજ પધાર્યા, તે કેશાભાઈની વાડી હતી, ત્યાં એનો બંગલો હતો ને એમાં ઉતર્યા. મહારાજ કે બહુ ગામમાં જાણ કરશો નહીં, તમારી દીકરીને કયો. તે જોશીની દીકરી એ બેનમાં દરબારમાં ગઢમાં ગયા અને ત્યાંના જે રાણી હતા ને જામબાઈ, એને વાત કરી કે વાડીએ મહારાજ પધાર્યા છે. તો જામબા કે જો કહી દેજો મહારાજે કોઈનો થાળ જમે નહીં, હું જ પોતે થાળ બનાવીને લઈ અને આવું છું. આવી કીધું. પછી તો પવિત્રપણે થાળ બનાવ્યો, મોટા ચાંદીના થાળમાં બધી વસ્તુ પીરસી જામબાઈ હો. અને બેન બાપાએ થાળ ઉપડાવ્યો, જળનો લોટો ને મુખવાસ લીધો અને સાથે રોકડા સો રૂપિયા લીધા. અને જ્યાં કેશુભાઈની વાડી હતી જ્યાં બંગલે જમાડવા ગયા.
પછી બાજોઠ ઢાળ્યો છે, સામા બાજોઠ ઉપર મહારાજ બેઠા છે. ભાવથી જામબાઈએ મહારાજને જમાડ્યા. પછી સાથે બીજા મોના જોશી વગેરે પાળાઓ, દરબારો, હરિભક્તો, સંતો બધાને જમાડ્યા. પછી મહારાજને મુખવાસ આપ્યો, સો રૂપિયા ભેટ મૂકીને જાંબા પગે લાગ્યા. પછી આગ્રહ કર્યો કે પ્રભુ તમે અહીં રોકાવ. મહારાજ કે રોકાવાય એમ નથી, મહારાજે ના પાડી. પણ મહારાજને બહુ જામબાએ આગ્રહ કર્યો તો મહારાજ કે જાંબા, અમે વળતા જયારે પાછા વળીએ ને તઈ અહીંયા રોકાઈશું. પછી રાત રોકાણા છે એ બંગલામાં, વહેલા મહારાજ વિદાય થયા છે અને કચ્છ બાજુ મહારાજ ગયા છે. જયારે કચ્છમાંથી મહારાજ પાછા વળ્યા ત્યારે મહારાજ મૂળી પધાર્યા અને જાંબાને ત્યાં મહારાજ એક મહિનો રોકાણા, એક મહિનો. અને રોકાઈને રોજ જાંબા થાળ કરીને મહારાજને જમાડતા અને બધા એને મહારાજે ખૂબ કથા વાર્તા કરીને સુખી કર્યા. આવા બાયું આ બધા ભક્તિવાળા હતા. અને જ્યારે સંભારે ત્યારે પછી તો મહારાજે ત્યાંથી વિદાય લીધી, પણ જાંબા એવા પ્રેમ લક્ષણા ભક્તિ વાળા હતા અને એવા ભગવાનને પ્રત્યે હેતને લાગણી વાળા હતા. જ્યારે જ્યારે વિરહ થાય, આંખ્યું બે વીસીને બેસે, રોવે, એટલે મહારાજ એને જ્યારે સંભારે ત્યારે દર્શન દેતા. કેવી એની ભક્તિ હશે, કેવો પ્રેમ હશે, કેવી ભગવાનમાં એ જાંબાને શ્રદ્ધા હશે. બોલો, નહીતર એ મૂળીના રાજરાણી હતા. નિયમ હતું રોજે મંદિરે દર્શન કરવા જવાનું. હવે એક દી મોડું થઈ ગયું, તે હવે મંગળાના દર્શન ન થાય. મહારાજ પોતે જગાડવા આવ્યા કે જાગો જાગો જાંબા, મંગળા આરતી થઈ ગઈ, એમ કરીને દર્શન થઈ ગયા. એકદમ જાંબા જાગી ગયા. ત્યાં મંદિર હતું, ત્યાં મંદિરે ગયા. ત્યારે બધા બાયું પૂછવા માંડ્યા કે જાંબા મહારાજ મોડું કેમ થયું? ત્યારે જાંબાએ વાત કરી કે સાંભળો સાંભળો બાયું, આજ તો મારે મોડું થઈ ગયું ને ત્યાં હરિકૃષ્ણ મહારાજ મને જગાડવા આવ્યા ને એમ કીધું કે જાગો જાગો. એવો પ્રગટ ભાવ રાખતા, કારણ કે મંદિરે દર્શન કરવા જાય ને તો હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં પ્રગટ ભાવ રાખતા હતા. પ્રગટ કે પ્રતિમા નથી, સ્વયં હરિકૃષ્ણ મહારાજ એટલે સ્વયં મહારાજ છે. આવો એને પ્રતિમા ભાવ ટળી ગયો હતો, પ્રગટ ભાવ મૂર્તિમાં જાંબાને હતો. ઋતુ પ્રમાણે કાયમને માટે ફળ લાવી લાવી ઘરે મહારાજની છબી હોય ને ઘરનું મંદિર, એમાં ઋતુ પ્રમાણે જે ફળ થાય એ લાવે. કેરી ટાણે કેરી લાવે અને મંદિરે જાય તો લેતા જાય. ઘરે પણ ભગવાનને ટાણે ટાણે આવું ફ્રૂટ ફ્રૂટ ધરાવતા. તે એક દિવસ છે ને મંદિરે ગયેલા, તે સારી કેરી હશે તે ઠાકોરજીને ભેટ કેરી મૂકી. કેવો હૃદયનો ભાવ! ભગવાન તો ભાવના ભૂખ્યા છે. મહારાજ કે હાથ ભાતની હુખડી કરે પણ હૃદયમાં ભાવ ન હોય તો ભગવાન કે અમને ભાવે નહીં. પણ મઠનો કે મકાઈનો રોટલો જો ભાવથી જમાડે તો ભાવના ભૂખ્યા ભગવાન. તે કેરી આમ ઉમરા ઉપર મૂકી. હજી બ્રહ્મચારી પૂજારી આવ્યા નહોતા તો હરિકૃષ્ણ મહારાજ સિંહાસનમાંથી ઉતરીને બધી કેરી લઈને સિંહાસનમાં મૂકી દીધી, એક કેરીને હાથમાં રાખી લીધી. ત્યાં બ્રહ્મચારી આવ્યા. બ્રહ્મચારી આવ્યા કે કેરી હરિકૃષ્ણ મહારાજના હાથમાં કોણે આપી દીધી છે એમ વિચાર કરવા માંડ્યા. પણ જાંબાનો એવો ભાવ હતો તે હાથે કેરી ભગવાને લઈ લીધી. અને પછી તો અવારનવાર જાંબા ભગવાનના ધ્યાનમાં બેસે તે સમાધિ થઈ જતી. સમાધિમાં દિવ્ય દર્શન થતા. સમાધિ તો કેવી અઘરી, હજારો વર્ષો સુધી એ સાધના કરે, ધ્યાન ધારણે સમાધિ અષ્ટાંગ યોગ સાધે, તોય જેને સમાધિ દોયલી એ આજ ભગવાન સ્વામિનારાયણને પ્રતાપે કેટલા બાયુ સમાધિ વાળા હતા અને સમાધિમાં અક્ષરધામમાં જાતા. એવી રીતે આ જાંબા પણ મહાન ભક્ત થયા અને સમાધિ થતી, દિવ્ય દર્શન થતા. અને ઘણી વાર તો મહારાજ આવીને એનો થાળ જમી જતા. એવા જાંબા ભગવાનને આધીન, જાંબાને ભગવાન આધીન વર્તતા. કેવા રાજી છે. સિંહાસનમાં મૂર્તિ હતી ને, એક વખત મૂર્તિ બોલી, જાંબુબા જાંબા થાળ કરતા હશે, ઘરે બીજું કોઈ હતું નહીં, મોટો દરબાર ગઢ. એટલે મૂર્તિમાંથી અવાજ આવ્યો કે જાંબા ક્યારે અમને હવે જમાડશો, અમને બહુ ભૂખ લાગી છે. જાંબા રસોડામાંથી બહાર આવ્યા, આમ શારીકુર જોવા માંડ્યા, કોઈ છે નહીં ઘરે, કોણ બોલ્યું? વળી પાછા રસોડામાં ગયા કામ કરવા, એટલે બીજી વખત અવાજ આવ્યો, જાંબા અમને ભૂખ બહુ લાગી છે, હવે ક્યારે થાળ કરશો? આમ હામું જોઈ ત્યાં મૂર્તિમાંથી અવાજ આવે, અમને ભૂખ લાગી છે, ક્યારે થાળ કરશો? બોલો, એવો હરખ થયો ને તાત્કાલિક એકદમ થાળ કરી મહારાજ આગળ થાળ મૂકી થાળ બોલ્યા. મૂર્તિ આવી રીતે બોલે એવો એનો ભાવ હતો, કારણ કે ભગવાન બધે છે. આપણા હૃદયમાં ભાવ હોય તો ભગવાન તો ગમે ત્યાં પ્રગટ થાય. માટે જોવો વાલા બહેનો, આ જાંબા રાજરાણી હતા, એનું ઘરનું સિંહાસન હોય એવો એનો ભાવ હતો. અત્યારે તો બધા ઘરમાં છે ને ભાવ ગમે એવો, પણ કેવડા મોટા મોટા હે સિંહાસન હોય, મોટી મોટી મૂર્તિ હોય, પણ થોડોક ભાવ પ્રગટ કરવો અને એમાં પ્રગટ ભાવ રાખવો. ભગવાનને ટકે જમાડવા, પોઢાડવા, ટકે ટકે બે ટક આરતી કરવી. નવું ફ્રૂટ કે નવું કોઈ પણ લાવ્યા હોય ગમે તે જમવાની ચીજ વસ્તુ તો પેલા ધોઈને સાફ કરીને ભગવાનને જમાડવી અને એમાં પ્રગટ અને પ્રત્યક્ષ ભાવ રાખવો. વાલા બહેનો, જ્યારે આપણે બહાર જઈએ, ઘરમાં બીજું કોઈ તાળું દેવાનું તો પ્રભુ એ પગે લાગીને કેવું, પ્રભુ હું બહાર જાઉં છું આ કામે, ઘર હાચવજો, રાજી રહેજો. અને પાછા ઘરમાં દાખલ થઈએ એટલે તરત આવતા વેત પેલા તાળું ખોલીને ભગવાનને પગે લાગુ, પ્રભુ આ સેવક ઘરમાં આવી ગયો છે, હો પ્રભુ રાજી રહેજો, કામ હોય તો કહેજો.